જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે હું તમને વેસ્ટમાંથી બેસ્ટ શું બનાવતા શીખડાવું છું એ તમને કહું. વેસ્ટમાંથી બેસ્ટ, કોઈ પણ બચેલા આપણા કપડાં હોય જે આપણે યુઝ ન કરતા હોય, એમાંથી આપણે રોટલીના નીચે રાખવા માટે ગેણું બનાવીએ. તો ચાલો હું તમને દેખાડું. તો ફ્રેન્ડ્સ, એક કપડું લો, એના પર તમે પ્લેટ રાખો અને એના શેપને ચોકથી ડ્રો કરી નાખો અને પછી કટ કરો. આવી રીતે તમે ત્રણ પીસ લેજો અને પછી આપણી ડિઝાઇન ઊંધી તરફ કરી નાખો, એક સાઈડ ને બીજી સાઈડ પણ ઊંધી કરી નાખો. એવી રીતે તમે ત્રણ પીસ કટ કરજો અને પછી હવે આપણે એને સીવાનું છે અને થોડીક જગ્યા ખાલી રાખવાની, કારણ કે ખાલી રાખશું તો આપણે એને ટર્ન કરી નાખશું એટલે આપણી ડિઝાઇન બહાર આવી જશે. ને હા ફ્રેન્ડ્સ, મેં તો સિલાઈ મશીનથી કર્યું છે, તમે હાથેથી પણ કરી શકો છો. એવું જરૂરી નથી કે તમે સિલાઈ મશીનથી કરો. હા, સિલાઈ મશીન ન હોય તો હાથેથી પણ કરી શકાય. જુઓ ફ્રેન્ડ્સ, થઈ ગયું તૈયાર અને આપણે સીધું કરી લીધું છે અને આપણે જે જરીક બાકી ખુલ્લી જગ્યા છે એને પણ સીવી નાખશું અને વચમાં પણ આપણે સીવી નાખશું, જેથી પ્રોપર રહે. તો ફ્રેન્ડ્સ, તો તમને કેવી લાગી મારી આઈડિયા તો કમેન્ટ કરીને મને જરૂર કહેજો. અને આપણું ઘેણું થઈ ગયું છે તૈયાર. બાય બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ ફરીથી.